પ્રેમ મળ્યો, વાત્સલ્ય મળ્યું, વિચારો મળ્યા. હવે એ બધું તમે અહીંથી પ્રાપ્ત કર્યું. આઈને કાલે તમે તમારા ઘેરે જાઓ, તમે તમારા જીવનમાં તમે આગળ વધશો અને તમે બધું ખખેરી અને કાઢી નાખો. તમે સમજ્યા ને? તમે વિચારો તો હું તો હવે મારા પૈસાથી કમાવું છું, આ પૈસા મારા છે. કદાચ તમારી કાલે તમે કરોડોપતિ બની જાઓ, અબજોપતિ બની જાઓ, તો તમે એમ કહો આ તો પૈસા મેં કમાણો છે, મારા છે. હા, એગ્રી, તમે જ કમાણા છો, તમારી બુદ્ધિથી જ કમાણા છે, તમારા કામથી કમાણા છો. પણ પાયો રાષ્ટ્રમાં હું જન્મો છું, જે રાષ્ટ્રમાં હું જન્મો છું અને જે રીતે મારી સ્થિતિ હતી, મને પાલી પોસીને કેવી રીતે મોટો થયો, તો મારી મારા રાષ્ટ્રમાં અનેક એવા બાળકો છે જેને મારી જરૂરિયાત છે, મારી જરૂરિયાત છે, મારી પાસે પૈસા છે, એ પૈસા એવી જગ્યાએ હું વાપરું કે ભૂતકાળ મારો કેવો હતો, આજે હું વર્તમાનમાં ક્યાં છું, મારો જે ભૂતકાળ હતો ને અત્યારે વર્તમાનમાં શું કયા હિસાબે આવ્યો હું, તો પાયામાં મને શું મળ્યું, પાયામાં શું મળ્યું અને મારો મજબૂત પાયો ક્યાં થયો, કઈ જગ્યાએ હતો તો મારો મજબૂત પાયો થયો. એવા મારી જેવા કેટલા અને અસંખ્ય બાળકો એવા ફરે છે, અસંખ્ય બાળકો એવા એવા તકલીફમાં જીવે છે. એને હું કેમ મદદ ન કરું, એને હું મદદ કેમ ન કરું, શું કારણે ન કરું? તમે આજે દાખલો વાત્સલ્યધામથી તમે ત્યાં બહાર જાઓ, તમે કોલેજ કરશો, ગમે ત્યાં તમે જશો, કોઈ ઝૂંપડપટ્ટીમાં જાઓ કે એવા એવા ખરાબ એરિયામાં જાઓ, એમાં તમારી જેમ બાળકો પણ બીજા દુઃખી થતા હોય તો એ બાળકોને આપણે જોઈને વ્યા જઈએ અને આપણે એને કાંઈ જ ન કરીએ તો તમને ખબર છે કે હું આવો દુઃખી થતો તો મને વાત્સલ્યધામ સહારો મળ્યો હતો, તો એ બાળકોને હું વાત્સલ્યધામ કેમ ન પહોંચાડું? હું મારો બે દિવસનો ટાઈમ બગડે કે એક દિવસનો ટાઈમ બગડે, એ બાળકને ત્યાંથી હું લઈ અને વાત્સલ્યધામ મોકલું તો જેમ મારું જિંદગી સુધરી, મારું જીવન સુધર્યું, એમ એનું જીવન સુધરે ને. આ પણ આપણે સાથે સાથે કામ કરવાનું.